નમસ્કાર, ફરી એકવાર નવા વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો વિદ્યાર્થી મિત્રો, આપ આ ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી અમારા વિડીયો તમારા સુધી પહોંચે સૌથી પહેલાં. વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોની અંદર ગુજરાતમાં પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં મોટા પાયે કાયમી ભરતી કરવાનું આયોજન ચાલી રહ્યું છે અને જેની અંદર 8થી 10 હજાર જેટલી જગ્યા હશે. તો વિદ્યાર્થી મિત્રો, બન્યા રહો આ વિડીયોના અંત સુધી અને જો વિડીયો પસંદ આવે તો તમારા મિત્રો સુધી જરૂર શેર કરજો. સૌપ્રથમ વાત કરીએ વિદ્યાર્થી મિત્રો કે દીપક રાજાણી સાહેબે ટ્વીટના માધ્યમથી આપણને જણાવ્યું છે કે ગુજરાતની સ્કૂલોમાં ધોરણ 1થી 12માં 8થી 10 હજાર કાયમી શિક્ષકોની ભરતી કરવા ચાલી રહી છે વિચારણા. ટૂંક સમયમાં નિર્ણય થયા બાદ ભરતી પ્રક્રિયાના નિયમો પણ બદલાશે અને ટેટ ટાટના ઉમેદવારો જ કરાશે પસંદ. એટલે કે જે વિદ્યાર્થી મિત્રો વિચારી રહ્યા હતા કે જ્ઞાન સહાયક પ્રક્રિયા લાવી અને કાયમી ભરતી છે તે સંપૂર્ણ બંધ કરી દેવામાં આવશે, તે વાતનો અહીં અંત આવ્યો છે વિદ્યાર્થી મિત્રો, કે હવે કાયમી ભરતી લાવવાની પ્રક્રિયા ચાલી રહી છે. અહીં આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો કે ધોરણ 1થી 12ની કાયમી ભરતીની અંદર જો પહેલાં 11 12ની ભરતી લાવવામાં આવે, ત્યાર પછી 9 10ની અને ત્યાર પછી પ્રાથમિક વિભાગની ભરતી આવે તો વિદ્યાર્થીઓને ફાયદો થઈ શકે તેમ છે. હવે વિદ્યાર્થી મિત્રો, ટૂંક જ સમયની અંદર 8થી 10 હજાર જેટલી કાયમી ભરતી આવી રહી છે. જ્યારે પણ વિદ્યાર્થી મિત્રો આ ભરતી અંગેની નોટિફિકેશન આવે ત્યારે તે અંગેની અપડેટ આ ચેનલ ઉપર તમને સૌથી પહેલાં મળી જશે. જેથી જો તમે અમારી ચેનલને હજુ પણ સબસ્ક્રાઇબ ના કરી હોય તો પહેલાં સબસ્ક્રાઇબ કરી દો. અને વિદ્યાર્થી મિત્રો, ટૂંક જ સમયની અંદર ખેલ સહાયકની જે ભરતી પ્રક્રિયા છે તે પણ ચાલુ થવા જઈ રહી છે અને જે અંગેની માહિતી પણ આપણને દીપક રાજાણી સાહેબે આપી હતી અને જે અંગેનો વિડીયો છે તે આપણી ચેનલ ઉપર અપલોડ કરી દેવામાં આવ્યો છે. જો વિદ્યાર્થી મિત્રો તમે તે વિડીયો જોયો ના હોય તો પહેલાં એકવાર જોઈ લો. જો વિદ્યાર્થી મિત્રો તમે સ્પર્ધાત્મક પરીક્ષા કે ભરતી અંગેની કોઈ પણ માહિતી છે તે વોટ્સઅપ કે ટેલિગ્રામ દ્વારા મેળવવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શન અંદર લિંક આપેલી છે, આપ તે આગળથી વોટ્સઅપ કોમ્યુનિટી કે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી ચેનલ ઉપર રોજબરોજની અપડેટ તથા ભરતી અંગેની સંપૂર્ણ માહિતી આપવામાં આવે છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. મળતા રહીશું અવનવા વિડીયો સાથે, ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ let's learn with Bhavikની સાથે. જો વિદ્યાર્થી મિત્રો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.